જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ સોફ્ટ અને જાળીદાર ફરાળી ઈડલી અને સાથે જ નાળિયેરની ચટણી. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક મિક્સીના જારમાં અડધો કપ શેકેલા સિંગદાણા નાખશું, સાથે જ અડધો કપ નાળિયેર નાખશું જેને મેં ઝીણું સુધારી લીધું છે. બે લીલા મરચાં અને એક નાનો ટુકડો આદુનો નાખશું. વન ફોર્થ ટીસ્પૂન મરીનો પાવડર નાખશું. સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. હવે આપણે આમાં ટુ ટેબલ સ્પૂન દહીં નાખશું. હવે આપણે આમાં થોડું પાણી નાખી દઈશું અને આને સ્મૂથ પીસીને તૈયાર કરી લેશું. હવે આપણી ખૂબ જ સ્મૂથ નાળિયેરની ચટણી બનીને તૈયાર છે. હવે આપણે આના માટે વઘાર બનાવશું. વઘાર માટે આપણે એક નાનકડા પેનમાં વન ટીસ્પૂન તેલ નાખશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન જીરું નાખશું, વન ટીસ્પૂન સફેદ તલ નાખશું, સાથે જ થોડા મીઠા લીમડાના પાન નાખી દઈશું. હવે આપણો આ વઘાર બનીને તૈયાર છે. હવે આપણે એને ડાયરેક્ટ ચટણી ઉપર નાખી દઈશું. તો તૈયાર છે આપણી ફરાળી નાળિયેરની ચટણી. હવે આપણે ફરી એક મિક્સીનો જાર લેશું, તેમાં એક કપ sambo નાખશું. આપણે આ સાંબાને moraiyo પણ કહીએ છીએ, વ્રતના ચોખા પણ કહીએ છીએ. સાથે જ વન ફોર્થ કપ સાબુદાણા નાખશું. હવે આપણે આને પીસી લેશું અને આનો બારીક પાવડર બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણો ફરાળી ઈડલી માટેનો આ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ લોટમાં એક કપ દહીં નાખશું. દહીંને ઈડલીના લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં જરૂર પ્રમાણે પાણી નાખશું અને ઈડલીનું બેટર બનાવીને તૈયાર કરશું. આપણે જે રેગ્યુલર ઈડલીનું બેટર બનાવીએ છીએ તેવું જ બેટર બનાવીને આપણે તૈયાર કરવાનું છે. હવે આપણે આ પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને દસ મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર છે તે સરસ ફૂલી ગયું છે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે સેંધા મીઠું નાખશું. હવે આપણે આમાં એક પેકેટ ઈનો નાખશું. હવે આપણે ઈનો ઉપર થોડુંક પાણી નાખશું જેથી ઈનો છે તે એક્ટિવ થઈ જાય. તમે જોઈ શકો છો કે બબલ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. હવે આપણે આને એક જ સાઈડ ફેરવતા ફેરવતા મિક્સ કરી લેશું.
હવે આપણું બેટર છે તે ખૂબ જ ફ્લફી થઈ ગયું છે અને પરફેક્ટ તૈયાર છે. હવે મેં અહીં એક ઇડલી સ્ટેન્ડ લીધું છે. હવે આપણે એને પહેલાં તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. જો તમારી પાસે ઇડલી સ્ટેન્ડ ના હોય તો તમે નાની નાની વાટકીનો યુઝ પણ કરી શકો છો. હવે આપણામાં આપણું જે બેટર તૈયાર કર્યું છે તે નાખી દઈશું. હવે મેં અહીં ઇડલી સ્ટીમ કરવા માટે એક પેન રાખ્યું છે, તેમાં એક ગ્લાસ પાણી નાખી અને એક રિંગ રાખી દીધી છે. હવે આપણે આની ઉપર આપણે ઇડલીની પ્લેટ છે તેને રાખી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને બારથી પંદર મિનિટ માટે આને મીડિયમ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ઇડલીને ચેક કરી લઈશું. આપણી ટૂથપીક છે તે ખૂબ જ ક્લીન બહાર આવી છે, એટલે કે આપણી ઇડલી સરસ સ્ટીમ થઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લેશું અને થોડી ઠંડી થવા દેશું. ઇડલી થોડી ઠંડી થઈ ગઈ છે, તો હવે આપણે આને કાઢી લેશું. આપણી ઇડલી છે તે ખૂબ જ સોફ્ટ અને સ્પોન્જી બની છે. હવે આપણે આ ઇડલીને નાળિયેરની ચટણી સાથે સર્વ કરશું.